અંકલેશ્વરના કોસંબડી વિસ્તારમાં રહેતા ચંપાબેન રમણભાઈ વસાવા ગતરોજ વ્યક્તિગત કામ અર્થે એસએ મોટર્સ સામે આવેલી ઇન્ડિયન બેંકે ગયા હતા. બેંકનું કામ પૂરું કરીને પરત ફરતા તેઓ મુખ્ય માર્ગ પર વાહનની રાહ જોઈ રહ્યા હતા. એ દરમિયાન એક રિક્ષા ચાલક ત્યાં આવીને ઊભો રહ્યો. રિક્ષામાં અગાઉથી જ ત્રણ શંકાસ્પદ પેસેન્જરો બેઠેલા હતા. રિક્ષા ચાલકે વિશ્વાસમાં લેવાના ઈરાદે "માસી, બેસી જાઓ, ક્યાં જવું છે?" કહી ભારે આગ્રહ કર્યો. ભીડ જણાતા ચંપાબેને અસંમતિ દર્શાવી છતાં પૂર્વ નિયોજિત કાવતરાના ભાગરૂપે અંદર બેઠેલા શખ્સોને આગળ પાછળ કરી જગ્યા બનાવી તેમને પરાણે બેસાડવામાં આવ્યા. મુસાફરી દરમિયાન રિક્ષા ચાલક અને પેસેન્જરોએ વાતોમાં કૂદી ચંપાબેનનું ધ્યાન ભટકાવ્યું. રિક્ષા અંકલેશ્વર પ્રતિન ચોકડી અને બ્રિજ પસાર કરી વાલિયા કોસંબડી મુખ્ય માર્ગ પર ઔદ્યોગિક વસાહતના મેઇન ગેટ પાસે પહોંચતા જ અચાનક "અહીં ઉતરી જાઓ" કહી તેમને અધવચ્ચે ઉતારી દેવામાં આવ્યા. નીચે ઉતરતા જ સેકન્ડોમાં ચંપાબેનની નજર હાથ પર ગઈ અને અંદાજે 15 ગ્રામ વજનની કિંમતી સોનાની બંગડી ગાયબ હોવાનું જણાયું. બૂમાબૂમ થાય પહેલાં જ રિક્ષા ચાલક ત્રણ સાથીદારો સાથે ઝડપથી ફરાર થઈ ગયો. ધોળા દિવસે થયેલી આ ઘટનાથી હેબતાઈ ગયેલી વૃદ્ધાએ આસપાસના લોકોની મદદ માંગી. જાગૃત નાગરિકોએ તેમને તાત્કાલિક જીઆઈડીસી પોલીસ મથકે લઈ ગયા, જ્યાં ફરિયાદ નોંધાઈ. ઘટનાની ગંભીરતાને જોતા પોલીસે તાત્કાલિક તપાસ શરૂ કરી છે અને ઘટના સ્થળ તથા રિક્ષાના સંભવિત રૂટના સીસીટીવી ફૂટેજ ચેક કરી રિક્ષા ગેંગના સાગરીતોને ઝડપવાની કાર્યવાહી હાથ ધરી છે.
નામ શું છે?
ચંપાબેન રમણભાઈ વસાવા.
તમારી સાથે શું ઘટના ઘટી ગઈ?
હું બેંકમાંથી નીકળી, એસન મોટરની સામેથી બેંકમાંથી નીકળી તો હું ચાલતી હતી તો રિક્ષાવાળાએ કીધું કે હું માસી ચાલો, બેસી જાઓ. તે મેં કીધું કે ત્રણ પાછળ બેસેલા છે, હું કઈ રીતે બેસું? તે એ લોકોએ થોડી થોડી જગ્યા આપી અને કે મેં કીધું કે મને એમને એવું કહ્યું કે આ લોકો તો અહીંયા ઉતરી જ જશે. પછી પ્રતિન સુધીના આવ્યા, પ્રતિન ચોકડીથી એમને બ્રિજ ચડાવી દીધો અને નોટિફાઈની જીઆઈડીસીનો પેલો જે દરવાજો આપણે એ આવે છે દરવાજો, ત્યાં ગાડીથી આગળ જતાં મને એને ઉતારી પાડી. મને કહે કે માસી ફાવતું નથી, તમે ઉતરી જાઓ. અને પછી મારો હાથ પણ ખેંચાયો, ઉતરી ગઈ તો પછી મેં એકદમ જ જોયું તો મેં મારી એક બંગડી નથી. એને આ એક આ બંગડીને આ રહ્યું પ્લાસ્ટિક અને બંગડી ગાયબ થઈ ગઈ. હું એક રિક્ષાવાળા ભાઈને કહ્યું, પણ એ રિક્ષાવાળા ભાઈની રિક્ષા બરાબર ચાલે એવી નહોતી. તો મને કે તમે કોઈ બી બાઇક પર બેસીને જાઓ માસી, એ અરે રિક્ષાને પકડો. પણ એવું કોઈ મળ્યું જ નહીં. એટલે પછી હું જીઆઈડીસી પોલીસ સ્ટેશને ગઈ અને ત્યાં બધું સાહેબે લખાવ્યું, બધું કર્યું. અને પછી નોટિફાઈના છે તો જે પેલા કેમેરા લાગેલા હોય ઓફિસમાં, તો અહીંયા બધું બતાવ્યું, તેમાં દેખાયું પણ.
બસ, પછી તો સાહેબે કહ્યું મને કે બેન, છતાં તો અમે પૂરતી કોશિશ કરીશું અને મળશે તો હું તમને આ ફોન નંબર લીધો છે તો તમને ફોન કરીશું.